નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ એકસો ચુમ્મોતેર જલાલપુર વિધાનસભા મત વિસ્તારને આવરી લેતા વિસ્તાર માટે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી તેમજ અમદાવાદ વિમાનની અંદર સવાર તમામ મૃતાત્માઓની શ્રદ્ધાંજલિ માટે એક પ્રાર્થના સભાનું આયોજન કચ્છ કડવા પાટીદાર સમાજની વાડી, શિવાજી ચોક, વિજલપુર ખાતે કરવામાં આવ્યું હતું. આમાં જલાલપુર મત વિસ્તારના ધારાસભ્ય આરસી પટેલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પ્રાર્થના સભાની અંદર મહેશભાઈ ટીગરાનું કલાવૃંદ ભજનોની પ્રસ્તુતિ કરી રહ્યું હતું અને શાંતિ પ્રાર્થના એમના દ્વારા રજૂ કરવામાં આવી હતી. ન માત્ર સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી પણ અમદાવાદ વિમાન દુર્ઘટનાની અંદર તમામ મૃતાત્માઓ એટલે કે બીજા બસો ચાલીસ પેસેન્જરોની સાથે જે હોસ્ટેલની અંદર રેસિડેન્શિયલ ડૉક્ટરો અને અન્ય જે રહેવાસીઓ હતા એ કુલ મળી તમામ જીવાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય એ હેતુસર આજ રોજ જલાલપુર મત વિસ્તાર માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મુકેશભાઈ ખાનગોડે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મુકેશ ખાનગુડે, ઉપપ્રમુખ, નવસારી વિજલપુર શહેર પૂર્વ. અમદાવાદ દુર્ઘટનાની અંદર જે પણ યાત્રીઓનું દુઃખદ અવસાન થયું છે તે સંદર્ભમાં અને આપણા માજી સીએમ અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ માનનીય વિજયભાઈ રૂપાણીનું જે દુઃખદ અવસાન થયું છે તે સંદર્ભમાં એકસો ચુમ્મોતેર જલાલપુર દ્વારા અહીં પ્રાર્થના સભાનું આયોજન રાખ્યું છે. તેની અંદર અમારા સર્વ હોદ્દેદાર મિત્રો અને સામાન્ય પબ્લિક જોડાઈને આજે આ કાર્યક્રમની અંદર સર્વ પ્રાર્થના સભામાં જોડાયા છે.
તો આ પ્રમાણે આજરોજ જલાલપુર મત વિસ્તાર વિધાનસભા ક્ષેત્રના માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ન માત્ર હોદ્દેદારો કે નેતાઓ પણ અન્ય આમ જનતા પણ ખૂબ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી હતી. આખો હોલ ભરાઈ જવા પામ્યો હતો અને સૌએ ભેગા મળી અને વિજયભાઈ રૂપાણી સહિત તમામ દિવાત્માઓ માટે મૌન પાળી શાંતિ પ્રાર્થનાનું આયોજન કર્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.